ધારી તાલુકાના પ્રેમપરા ખાતે સોજિત્રા પરિવાર દ્વારા શ્રીમદ ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું ધારીના પ્રેમપરા ખાતે સ્વર્ગવાસી જીવરાજભાઈ તેમજ રડિયાદબેનના સ્મરણાર્થે તેમના સુપુત્ર મનસુખભાઈ સોજિત્રા મથુરભાઈ હિંમતભાઈ અશોકભાઈ તથા સુપુત્રો જયાબેન શારદાબેન તેમજ રાખડી બાંધનાર સરોજબેન દેવ મુરારી સહિતના બહેનો અને સોજીતરા પરિવાર દ્વારા ભાગવત સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું ભાગવત સપ્તાહનો સુનેહરો અવસર માણવા માટે લોકોની ભારે ભીડ જામી રહી છે અને ભક્તિભાવ ભોજન સાથે સર્વનું અભિવાદન સાથે આ કાર્યક્રમ ખૂબ જ રસપાન અને આનંદથી લોકો માણી રહ્યા છે આ ભાગવત સપ્તાહમાં પાવન પ્રસંગો પણ ભજવવામાં આવ્યા હતા જેવા કે પોથી યાત્રા નુરસિંહ પ્રાગટ્ય વામન પ્રાગટ્ય શ્રી રામ પ્રાગટ્ય શ્રી કૃષ્ણ પ્રાગટ્ય ગોવર્ધન લીલા સહિતના પ્રસંગો ભજવવામાં આવ્યા આ સપ્તાહની વ્યાસપીઠે શાસ્ત્રી શ્રી જોગીદાદા પી વ્યાસ દ્વારા ખૂબ જ સરસ રીતે સપ્તાહનું રસપાન કરવામાં આવ્યું હતું બ્યુરો રિપોર્ટ ડામોર વનરાજભાઈ અમરેલી કહેવાય છે કે ભાગવત સપ્તાહ ત્યારે બેસાડાય છે કે જ્યારે કોઈ પણ યજ્ઞ કરી અને યજ્ઞ પણ પોહચે નહી ત્યારે એક ભાગવત સપ્તાહ એક છેલ્લો ઉપાય હોય છે આજે ધારી મુકામે જીવરાજભાઈ સોજીત્રાને ત્યાં બધા ભેગા થઈ અને જે ભાગવત પારાયણનું આપણે સાંભળીએ છીએ અને આપણા જીવનમાં જે ઉતરે છે આપણા જીવનમાં તો ઉતરે છે પણ આ જે લાભ છે આ લાભ ઘણા બધા લોકોને અત્યારે મળી રહ્યો છે જે રસપાન કરી રહ્યા છે તો આ જે લોકોનું જીવન બદલવા જઈ રહ્યું છે એમના માટે સોજિત્રા પરિવારને જે કંઈ પણ પુણ્ય પ્રતાપ મળવા જઈ રહ્યો છે એમના માટે ખૂબ ખૂબ ધન્યવાદ છે